આગામી દિવાળીના તહેવારો ધ્યાનમાં રાખીને તે દરમિયાન સુરતથી રત્ન કલાકાર મુસાફરો પોતાના વતનમાં આવવા માટે મોટા પ્રમાણમાં મુસાફરી કરતા હોય છે, જેથી તેમને વતનમાં આવવા કોઈ પણ મુશ્કેલી વગર એસટી બસની સમયસર સુવિધા મળી રહે તે હેતુથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ભાવનગર વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસ મૂકવામાં આવશે. તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ સિત્તેર બસ અને તારીખ અઢાર દસ બે હજાર પચીસના રોજ પચાસ બસ એમ ભાવનગરથી સુરત ખાતે મુસાફરોને લેવા માટે વિભાગના આઠ ડેપો દ્વારા બે દિવસ દરમિયાન કુલ એકસો વીસ બસનું એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવનાર છે. જે મુજબ તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ ભાવનગર ડેપોથી બાર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર અને બોટાદ ડેપોથી નવ, ગઢડા ડેપોથી આઠ અને બરવાળા ડેપોથી પાંચ એમ કુલ સિત્તેર બસ સુરત ખાતે રવાના થશે. તારીખ અઢાર દસ બે હજાર પચીસના રોજ ભાવનગર ડેપોથી દસ, તળાજા, પાલીતાણા, ગારિયાધાર ડેપોથી સાત, મહુવા અને બોટાદ ડેપોથી છ તથા ગઢડા ડેપોથી પાંચ અને બરવાળા ડેપોથી બે એમ કુલ પચાસ બસ સુરત ખાતે રવાના થશે. આ મુસાફરોને આવતા જતા બંને તરફ એસટી બસનો લાભ મળી રહે તે હેતુથી મુસાફરોની માંગને ધ્યાને લઈને પ્રથમ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ થઈ સુરત માટે સંચાલન કરવામાં આવશે. મુસાફરોની માંગ મુજબ ઓનલાઈન બુકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. બરવાળા, બોટાદ ડેપો ખાતે મુસાફરોની જરૂરિયાત મુજબ અમદાવાદ, વડોદરાથી થઈ સુરત માટે વાહનો રવાના થશે. ગઢડા, ગારિયાધાર ડેપો ખાતે મુસાફરોની જરૂરિયાત મુજબ છોટાઉદેપુર, વડોદરા થઈ સુરત માટે વાહનો રવાના થશે. કોઈ સમૂહ કે ગ્રુપના પચાસ મુસાફરો એકસાથે બુકિંગ કરાવવા ઈચ્છે તો તેઓના વિસ્તાર, ફળિયા, શેરીમાં બસની ફાળવણી કરવામાં આવશે. તહેવાર દરમિયાન મુસાફરોના ઘસારાને ધ્યાને લઈને તમામ ડેપો ખાતે પાંચ બસ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે તેમ વિભાગીય નિયામક એસટી ભાવનગરની યાદીમાં જણાવ્યું છે. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.